યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે ગઈકાલના વિડીયોમાં તમને કીધું એમ કે આજે આપણે વાવણી કરવાની તૈયારી કરવાની છે. તો સવારમાં નમાજ પઢી અને આવી ગયા વાળીએ, અને પછી થોડીક વાર લાગી ગઈ એમ તો, કેમ કે આ બધું આપણે નવે અર્થે બધું ફિટિંગ કામ કર્યું, કેમ કે જારી પ્રમાણે એનું બધું ગોઠવવું પડે. હવે આપણે પહેલાં દાણા નાખીને શરૂઆત કરીએ. ચોવીસની જારીનું વાવેતર કરવાનું છે આપણે, પેલું જી વીસ માંડવીનું વાવેતર કરવાનું છે. હમ હારે દોઢ કિલો વાવેતર કરવાનું પ્રમાણ માપ કરી અને ઓણી ભરી દીધી. હવે આગળના ભાગમાં ખાતર નાખી દઈ.
કેટલું ખાતર લઈ આવું?
મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું આપણું. અને હવે મુહૂર્ત કરી અને કરીએ આગળ ચાલુ આપણે. તો પહેલાં આપણે હાથીઓને શ્રીફળની બધી વિધિ કરી લઈ.
રૂપલા નાહી ગ ગમણે કાય હોના નહીં, પણ એવા હોનાના એ તો હરિયે ધોરીડા દોડા માણરા. અને આ ગીત એવા હતા.
ઢોલા વાગ્યા, હરણાય વાગી બંદૂકિયાના સુમા ભાઈ ગાડી હાલ્યા માણારા.
ઝીણા ઝીણા મોતીનો હે મારો હાથીડો, ઝીણા ઝીણા મોતીનો હે મારો હાથીડો, એની ઉપર છે કોનેરી ગણગા, એની ઉપર છે રૂપેરી ગણગા.